હાલો મારા દીકરા છે ને તને કામ કરે બે મારા દીકરો.
સો વાગે ગયા જો મોરલો આકડી.
ફાઇનલ છે ને પેલા ભગત તો મૂકવાનું નથી, એના પાસે ને અડધા કંટ્રોલ લેવાના જ છે ને. આપણે
જો બે ભાઈઓ હાલ્યા આવે,
કંટ્રોલ છે ને ફાઇનલ રડી ગયા ને મારે મોહી કે ભાગી જાવ હવે. મેં તો કીધું રોકાઈ જાય ઝૂંપડીમાં શાક બાક બનાવી નાખી.
ભાગી થોડુંક જાય.
ભાગ પાડ નાખો ને હવે.
હો ભાગ પાડ નાખવાનો.
પાડો ભાગ, હાલો.
આ એક તારું, એક મારું, આ બે તારા,
હા હમ
હમ
આ બે મારા.
અટાણા છે ને મારા મમ્મીને નવા ચૂલાનું મુહૂર્ત કરવું ગેસના.
જૂના સુલા હે ને બગડેગા. ધીરો ધીરો ગેસ હાવાલે.
એટલે મોહિયા છે ને ભાગમાં તો મજા ના આવી, તો બધા રોટલા છે ને કરી કંટ્રોલનું શાક છે ને બનાવીને.
મોરે
હાલો મિત્રો, કેમ છો? તમે બધા મજામાં છો? આમાં છે ને સવાર સવારમાં આઠ વાગી ગયા ને જો કંટ્રોલ ઉતારીએ. કંટ્રોલ છે ને ત્રણ જણા ગોતી હોય, એક જણા નહીં, એક અમારા અજીતભાઈ છે, એક અમારા જો શિરુભાઈ છે.
અજીત કાકા
મારે ભેગા કરવાના ખાલી જ્યાં એટલા હે ને ખીચો ભર્યો.
મોટું જબલું છે પણ આ
જો કંટ્રોલા છે ને ઓર્ગેનિક એકદમ મસ્તીના છે.
હાજી ચેક કરવાનું છે.
શાક કરશું. આ બીજો વેલો છે, આમાં શું છે ને ખબર જ પડતી. જો આ પેલા આવા ફળ છે, રુદ્રાક્ષ આપણે આવે ને એવા ફળ છે.
શાખો
કોઈ મિત્રો જો આમાં ખબર હોય તો કોમેન્ટ કરજો. આવેલો કહેવાનો છે. જો આમાં આ રીતના ફળ છે રુદ્રાક્ષ જેવા. બધા મોહિયાને છે ને ફર્સ્ટ ક્લાસ શાક ખવડાવવાનું છે કંટોલાનું. કંટોલા હાટું થઈને બેઠા હતા ને કે હાલો કંટોલા વીણો જઈએ. લગભગ અડધો મલક ફરી લીધો તો અહીંયા અડધો કિલો જેટલા જડ્યા,
ધૂમ વર્ષે એટલા
એટલા જડ્યા.
એટલે જ થઈ રહે. આપણે તો રસો કર્યું ને રસાની ટોપી ભરી દેવું ને બે ત્રણ કંટોલા નાખી દેવું એટલે હાલીએ.
જો કે હજી અમારી શોધખોળ ચાલુ જ છે, આમાં કેટલાક જડે હજે ના એવું લાગે અડધા ભગત પાસે લઈ લેવું આપણે.
એ તો નહીં જ ને સીનુભાઈ.
ફાઇનલ છે ને પેલા ભગત તો મૂકવાનું નથી, એના પાસે ને અડધા કંટ્રોલ લેવાના જ છે ને આપણે શાક પૂરું થશે નહીં.
આગળ હું કહું
આગળ આગળ એટલે જાય ને એટલે પાછળ પાછળ વહેલું જવાનું છે. ત્યાં અડધા કંટ્રોલ લેવા જાય ને પછી એ રીતે ભરી ગયા જાય.
એ આગળ આગળ ગોતતા જઈને એમ કે પ્રકાશની
હે ભગત, આની કર આની કર,
એકાદી બીડી બીડી હોય તો પીવરાવજો.
લાવે કાદી બીડી બીડી નાખી. અમારા ભગત છે ને કંટ્રોલમાં માસ્ટર માઇન્ડ છે, એને બહુ ચડે. કારણ કે ગોતતા જાય ને આપણે એટલા જડે નહીં.
ગમે ત્યાં થાય ને સીનુભાઈ કાઢી લે.
માસ્ટર માઇન્ડ છે કંટોલામાં. ઘા ભગત જો એક કોથળી ભરી લીધી
સીનુભાઈ મારા મહેમાન છે, થોડાક આપી દો ને. હાલો સીનુભાઈ છે ને મારું માન રાખે, બેનનું માન રાખ્યું, મારું તો મારું માન રાખ્યું સીનુભાઈ. અમને થોડાક આપી દે એટલે મારે હાંજી શાક થઈ જાય.
એટલે અડધા કંટોલા ગારિયા કરવા થાય ભગત પાસે.
મારા અજીત કાકાને કેટલા એટલા જ જીડા
એટલા ઓછા કઈ
તે ઓછા જ કહેવાય ને. આપણે કેટલા જણા છે?
આ કઈ થોડા કઈ ખેતરમાં ઉતરવા ગયા હતા એટલા
આપણે પાંચ જણા છે.
અત્યારે આ છે ને વાડમાં છે ને નોખ નોખી વનસ્પતિ બહુ હોય. જો આપણામાં ખબર ન હોય હું આ બધું વનસ્પતિ હોય. જો કે દેશીમાં દવામાં કાંઈ આવતી છે કે
સીનુભાઈ ભાગવા મીણા, પકડો પકડો. અહીંયા હે ને ભાગ પાડવા બેઠા કે બીડી પીવા?
તો કે ભગત પાસે બીડી પી લઈ પછી કઈ તો
ભાગને જ પાડવો એને શું આ લેતો બે.
જો
લે તો આખા લીધી જાય તો
હું તો કાલે કાલે નહીં આવે પાછું.
કેવા હારા કહેવાય શીનુભાઈ.
અડધા લઈ જાઓ, છોકરી નાખશે શાક થઈ જાય તમારે. તો એમ થઈ જાય અડધો લઈ જાય
બપોરે ખાધું
બપોરે ખાધું મેં.
એમ.
તો કાલ કરવા થાય, અડધા લઈ જાઓ ને
જો
નહીં નહીં,
અડધા આપણે
બધા કંટ્રોલ લઈ દીધા અમને.
બધા લેતા જાવ ને, તમારે સામટા માણસો છો ને. હું તો પાછા કાલે મેં લઈને અમારે બે માણસ જોઈ કરતા દસ પંદર મિનિટ થઈ ગઈ.
કંટોલા વીણાઈ ગયા અને અટાણા છે ને આમ નદી જાય ને અસલની, ત્યાં પગ ધોવા જાય, કારણ કે છે ને હવે પગમાં છે ને ગારો સોટી ગયો હબો, પગ ધોઈ નાખીએ હવે. મારા પપ્પા જાય અટાણા ગામમાં મસાલા લેવા, કંટોલા શાક કરું તે.
તો કંટ્રોલ છે ને ઉતારી લીધા, પણ પગમાં ગારો છોટી ગયો ને વરસાદ થઈ ગયો. ભગવાન દે વરસાદ જરૂરી હતી ને વરસાદ ટાણે થઈ ગયો.
જા પગ ધોઈ, અજીત કાકા અહીં ધોવે, અહીંયા મારા પપ્પા ધોવે. જો બે ભાઈઓ હૈલા આવે,
કંટ્રોલ છે ને ફાઇનલ રડી ગયા ને મારે મોહી કે ભાગી જાવ હવે.
હવે
એટલી મહેનતથી કંટ્રોલ ગોત્યા. મેં તો કીધું રોકાઈ જાય ઝૂંપડીમાં શાક બાક બનાવી નાખી,
ભાગી થોડુંક જાય.
હાલો, હવે શું કરવું?
બાજરા રોટલા ને કંટ્રોલ શાક બનાવી રોકાઈ ગયા, પણ રોકાતો ને તો ભાગ પાડ નાખો ને હવે.
હા ભાગ પાડી લ્યો બે,
હો, ભાગ પાડ નાખવાનો.
આ મોહિયા કીધું ભાગ પાડ નાખી, બીજું હું.
હાલો, ભાગ પાડ.
પાડો ભાગ હાલો.
આ એક તારું, એક મારું, આ બે તારા,
હા હમ
હમ
આ બે મારા, આ ત્રણ તારા, આ ત્રણ મારા, આ ચાર તારા, આ ચાર છે ને મારા.
આ છે ને મારા પપ્પાનો ઢગલો છે, આ અજીત કાકાનો છે.
બરોબર થઈ ગયો ને ભાગ?
બરાબર બરાબર બરાબર.
બરોબર. તો હવે એ તારા ને મારા શાક થઈ જાય ને, વાંધો નહીં આવે ને.
આ એટલાનું થોડું થાય, કેમ ભાગ પડ્યો?
તો આ ભાગ બરોબર જ પડ્યો, પાછો પાડ નાખીને કેતો હોય તો તો વાંધો નહીં.
નહીં, હવે નથી પાડો, બરાબર.
કંટ્રોલ છે ને અમે ઘણા ગોત્યા, આપણે મારા મોહિયાને વહી જાવ તો ભાગ પાડવો હતો, ભાગ પાડ્યો તો મારા મોહિયાને અસંતોષ થયો તો કોણ આ શાક ખાઈ નાખી, બીજું શું.
પણ એમને તારે એટલા આવ્યા ને મારે પાંચ જ ક્યાં આવ્યા?
મેં તો ગણીને વ્યસ્ત કે નાખ્યા હતા, બરોબર છે. તો હવે અહીંયા છે ને ખાઈ નાખી, બીજું.
તો છે ને આપણે લીંબુવાળી ડુંગળી ને બાજરાના રોટલા ને મસ્તીનું શાક કરી નાખી કંટોલાનું.
હાલો,
મેં તો પહેલા જ કીધું ભાઈ કે અહીંયા હે એને ખાઈ નાખી વાળી કંટોલા શાક ને બધા રોટ.
તો એવું કઈ ખબર ગોઠવીએ. તમે ભાગ એ રીતના પાડ્યો તો અમારે પાંચમાં શાક તો થાય નહીં કઈ.
હમ એ
ના ભાગ તો હું કદી વ્યવહારિક પાડું, કદી ખોટું કરું નહીં.
એટલે શાક તમારે થઈ જાય, ડુંગળી જરાક વધારે નાખવી પડે ને જરાક રસો નાખી દેવાય એટલે થઈ જાય.
તો તો નકરું ડુંગળીનો જ ન કરી લઈએ એમ ઘેરે.
ના બે કંટોલા ઓર્ગોનિક કંટોલા છે ભાઈ, તમારા આ કિહોદમાં કંટોલા મળે નહીં.
બે નાખવા પડે ને
આ આ લીંબુડી છે, લીંબુ એકદમ મસ્તીના લીંબુ છે, દેશી હો, એકદમ દેશી લીંબુ, એકદમ ઓર્ગેનિક છે.
ઓર્ગેનિક હો,
તો બારે માસ લીંબુ આવે.
બારે માસ લીંબુડી.
અમારા વદર સાહેબ છે ને કલમ વારી ગયા એક.
કલમ કાપી આવી.
હવે કલમનો વીમો છે, કોણ લઈ જાય ખબર નથી. વદર સાહેબ વારી તો ગયા, હવે ઘણા ટાઈપ રાખીને બેઠા.
હાલો મારા દીકરા છે ને તને કામ કરે બે મારા દીકરો.
સો વાગે ગયા જો મોલ્લો આકડી જ બંધ થયો ને મારે એવું છે ને ભીં દોવાની છે.
જો બે મોહી ભાઈ છે ને મોરે.
એટલે મોહિયા છે ને ભાગમાં તો મજા ના આવી, તો બાજરા રોટલા છે ને કરી અને કંટ્રોલનું શાક છે ને બનાવીને ફર્સ્ટ ક્લાસ ને ખાઈ લઈ. આ મોહિયા એના પૂરતા મળે ના,
પણ એમાંય કેવું કર્યું, જો આ વાટકાના મારે ખાવાના ને આ વાટકામાં સુધારે એને ખાવાના.
એને શાક છે ને તીખું ખાવું જોઈએ, મારા મોરું ખાવું જોઈએ. હું મારા બોલું તું તારા બોલ.
નહીં, આપણે ગમે એ છે, એવું નથી. ભેગા કરી નાખો.
ના ના ના, નોખા નોખા રાખી ને જો ઝીણો ઝીણો ફર્સ્ટ ક્લાસ વરસાદી સારું છે.
હાલો શાક તો મારે નાખવાનું હે કે
શાક તો મોહિયા નાખી દે કે
આનામાં તીખું કરી દે.
આનું તીખું કે આનું મોરું?
નહીં, એનું તીખું કરી દે.
કે એનું તીખું. હા હાલો બસ દસ વાગે ગયા અને રસોઈ બનાવી નાખી ને કંટોલાનું શાક ને બાજરાના રોટલા. ત્રણ જણા મોરવા બેઠા પણ હજી કંટોલા મોરાણા ને દિશા.
અમે આગળ જ બેઠા હતા.
આ તો હું એકલી મોર નાખા ફટાફટ. હાલો હાલો ફટાફટ કરો.
એટલે આમાં ઈરું બીરું બધું જોવું પડે.
અટાણે સુમાહાન ધ્યાન રાખવું પડે હો હીરોનું.
એમાં થોડા કઈ હાડકા હોય મોહી જાય હું તું.
ને એ તો ઠીક,
અરે હાડકા ના આપણે કુચુર કુચુર થાય.
એ તો ઠીક, પણ ગિરનાર ક્યાંથી લઈ જવાનું છે તમારે બે મોહી ભાઈ?
હા મેનું છે ને ગિરનાર જવાય નહીં,
વેનનું જ જવાનું હોય.
મેણા હેરાન થઈ જાય.
અટાણા છે ને મારા મમ્મીને નવા ચૂલાનું મુહૂર્ત કરવું ગેસના.
જૂના સુલા હે ને બગડે ગા. ધીરો ધીરો ગેસ હાવ હાલે તે રોટલા નથી સડતા. હું આજ હે ને નવા ફીટ કરી લે એ દુઃખ ના પડ્યા.
નવે નવો છે, પેકિંગ એ પેકિંગ.
હજુ તો પેકિંગ હજુ તો પેકિંગ નથી ખોલ્યું. અટાણે હે ને આ સુમાહાના રોટલામાં સુલેનો મજા આવે. લાકડા અટાણા બધા ભેદવાળા થઈ ગયા હોય.
પાછો પ્રમદી હરપ નીકળતા ને એટલે રહોડામાં જ ગયો.
હા અમારે આ વાડી વિસ્તારમાં જો ઈ તો જઈને વર્તા નીકળતા જાય અટાણે સુમાહાના. પણ આજ ગેસનું આપણે મુહૂર્ત કરી નાખું.
હમ
એ પણ કંટોલાનું શાક પહેલી વાર
હમ
પહેલી વાર હજી તો બનાવીએ કંટોલાનું શાક. આ કેવા હાલે શેતા જો અસલ હોય ફોરા છે હાવ નાના હે ને ઓલા મોટા હે થોડાક. બે વેરગા પણ કોઈથી સુલા ફીટ નથી થતા.
હા હું ત્રીજી છે, હું ત્રીજી, મારું નામ લે.
હા ધ્યાન રાખજો તોરા કઈ લીકરે જાય તો
એટલે કોણી લાગે.
બસ
રસોઈ મારે બનાવવાની છે.
જરી કદાચ
આવો ગિરનાર જવાનું સપનું અધૂરું રહી જાય બધાયનું.
રેવા દે, આપણે મત નીકળી જાય.
હે તો હરખું ફીટ કર્યું ને
હમ અરે એમાં કઈ ઘટે નહીં.
એમાં કઈ ઘટે
ગેસ તો લઈ
આના હે ને બંડલ હમણાં બગડે ગા તે નેતા હાલતો ને પાછું સુલા તો છે અસલ.
તેમાં આપણો હતો
હમ
હાલો કરો ભડકો. આકાશ ચાલુ. હા
લાઈટ નો.
હાલો ચાલુ કરી દીધો. લાઈટર લેતી આવ પેલા. રેડી જો ચાલુ કરી દીધો. શાક ને મુહૂર્ત કરવાનું હે.
આ વધારે થાય.
હા હા ના બરોબર છે. શાક નાખવાનું છે.
હાલે જો ઓલો એમ જ હતો ને એ એમ જ છે.
ના ના બરોબર છે દિશા.
હાલો ફર્સ્ટ ક્લાસ છે ને સુલાન મુહૂર્ત થઈ ગયો ટાણે ને મારી મમ્મી કરે કંટોલાનું શાક.
બાજરાના રોટલા કંટોલા છે.
હમ તો સુલાનું મુહૂર્ત કરે ને તે નવા રોટલા કરે, નવા સુલાના રોટલા.
નવા ને નવા સુલાના રોટલા, રોટલા તો જૂના જ કહેવાય.
આમ તો સસ્તામાં કોઈ ભાઈ એકલો ઉપાડી
જો મસ્ત ઉઠીને દાડા થયા કલાસ ને શાક બને ગયું કંટોલાનું.
હમ
ભાઈ એકલો ઉપાડી.
જોર મોઢામાં પાણી આવી જાય.
હાલો તો જમવાનું બધું તૈયાર થઈ ગયું ને મારી મમ્મી બાજરાના રોટલા કરે. અને અજીત કાકા હાલો જમવાનું છે કે નહીં?
જમવાનું તો હોય જ ને.
જો બધું અહીં તૈયાર થઈ ગયો, ઉઘાડું છે પછી કેતા નહીં.
જમવું તો પડે ને, આ કંટ્રોલ વીણીને હાથમાં તો કાંટા લાગ્યા.
અરે અરે
શાક નોખ નોખા કર્યા કે દિશા?
વાયડુમાંથી કંટ્રોલ ગોતી ગોતી.
એ દિશા, શાક નોખ નોખા કર્યા કે કે એક જ શાકમાં?
હે એક કુકરમાં પડ્યું બધું ભેગું. હાલો તો બધા ખાઈ લઈને ભૂખે લાગી અટાણે હવે.
કાપી નાખજો બસ.
હા
પછી
હાલો મોહી ભાઈ રેસ લગાડો.
હા, રેસ્ટોરન્ટ વીણા કંટ્રોલ વીણા છે ને, રેસ લગાડી હતી.
ના એમાં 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 રેસ નહીં હો.
આંગળી લે કાંટા દે. હવે શાક ભાવે સારું ને ભાઈ.
હાલો તો બધા જમવા બેસી ગયા ને મારે જમવા બેહો તો અમારો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા વ્લોગની અંદર મળીશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ મહાદેવ.